નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર જિલ્લામાં આવેલા સસ્તા અનાજની દુકાનોમાં લાભાર્થીઓના રેશન કાર્ડ ઈ KYC કરવાનું ફરજિયાત હોવાથી લાભાર્થીઓ છેલ્લા કેટલા દિવસથી ઈ KYC માટે લાંબી કતારોમાં ઊભા રહેવાની નોબત આવી છે. અહીં ઉલ્લેખનીય છે કે ઈ KYC કર્યા વગરના લાભાર્થીઓને અનાજ આપવામાં આવતું નથી, એ પ્રકારની સૂચના સરકાર દ્વારા કરવામાં આવી છે. અલબત્ત, સરકારની આ સૂચના એટલા માટે આવશ્યક છે કે ઈ KYC કરવાની કામગીરીમાં ભૂતિયા અને બોગસ રેશન કાર્ડ ધારકોની ઓળખ છતી થઈ શકે અને જે જરૂરિયાતમંદ અને લાભાર્થી તેને તેના હકનું અનાજ મળી રહે. પરંતુ આ નિયમ જાહેર કર્યા બાદ સરકારી કામગીરી માટેનું સર્વર વારંવાર ઠપ થવાને કારણે લાભાર્થીઓને આ કામગીરી થઈ શકતી નથી અને તેઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વહીવટીતંત્રને ઈ KYC માટેની કામગીરી દરમિયાન સર્વર સ્લો હોવાની ઘટના અંગેની માહિતી હોવા છતાં તેઓ આ બાબતે કોઈ કાર્યવાહી નથી કરતા, જેના કારણે ઈ KYC માટે આવતા નાગરિકોની પરેશાની વધી રહી છે. આ નાગરિકોને કલાકો સુધી લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે. ખાસ કરીને KYCમાં આવતા વૃદ્ધોની દયનીય સ્થિતિ બની છે. આ ઉપરાંત કુબેર ભવન ખાતે ચાલી રહેલા ઈ KYCની કામગીરી એવી ઇમારત હેઠળ કરવામાં આવી રહી છે, જે ઇમારત ભયજનક છે. જો જર્જરિત ઇમારતમાં કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ રહેશે, તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. અલબત્ત, આ તમામ બાબતો વચ્ચે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા ઈ KYCની કામગીરી લક્ષ્યાંક મુજબ થઈ રહી હોવાના દાવા કરવામાં આવ્યા છે. ઈ KYCની કામગીરી ફરજિયાત કરવાની થતી હોવા પુરવઠા વિભાગ દ્વારા હવે દુકાનદારોને પણ ઈ KYCની કામગીરી કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જાહેરનામું, મતલબ એક સૂચના આપવામાં આવી છે કે જેમના ઈ KYC બાકી છે તેમને રાશન નહીં મળે. લાંબી લાંબી કતારો છે, ક્યાંક ને ક્યાંક સર્વર ડાઉન થવાની પણ ફરિયાદો છે. હાલ શું પરિસ્થિતિ છે, કેટલા વિસ્તારની ઈ KYC બાકી છે અને આ સમગ્ર મામલે આપનું શું મંતવ્ય છે?
હાલમાં KYCની ઝુંબેશ ચાલી રહી છે એનએફએસએ રેશન કાર્ડમાં અને અત્યારે દરેક ઝોનમાં, મામલતદાર ઓફિસમાં, પોસ્ટ ઓફિસમાં તથા પોસ્ટમેન જાતે પણ ઘરે જઈને KYCની કામગીરી કરી રહ્યા છે. ઈ KYCમાં વડોદરા જિલ્લામાં આપણે અત્યારે રેશન કાર્ડમાં નોન એનએફએસએ રેશન કાર્ડમાં 7.64% KYC બાકી છે, જ્યારે 92.36% KYC આપણે રેશન કાર્ડ પૂર્ણ કર્યું છે. જ્યારે મેમ્બરમાં જોઈએ તો એનએફએસએ મેમ્બરમાં આપણે 79.42% KYC થઈ ગયું છે અને ફક્ત હાલમાં 20.58% એનએફએસએ મેમ્બરમાં ઈ KYC બાકી છે.
બેન, જૂન મહિનાની અંદર અનાજ